નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જામનગર મહાનગરપાલિકા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. તળાવની પાળે ગેટ નંબર એક પાસે યોગનો કાર્યક્રમ સવારે યોજવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, શાસક પક્ષના નેતા દંડક મહેતા, શાસક પક્ષના નેતા Ketan Nakhwa, standing committee chairman Nileshbhai Kagathara, municipal commissioner D M Modi, city ઇજનેર ભાવેશ જાની, શહેર ભાજપ પ્રમુખ વિમલભાઈ કગથરા, કોર્પોરેટર, મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો જોડાયા હતા.
નમસ્કાર. આજે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આપણે તળાવની પાળ ગેટ નંબર એક પાસે ગુજરાત રાજ્ય યુવક ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અને મહાનગરપાલિકાની ટીમ, કમિશનર સાહેબ, અમારા અધ્યક્ષ, ભાજપના અધ્યક્ષ ધારાસભ્ય શ્રી દિવેશભાઈ અકબરી તેમજ પદાધિકારીઓની સમગ્ર ટીમ સાથે અને કોર્પોરેશનની સમગ્ર ટીમ, સ્કૂલ સાથે આજે અમે જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે એને સંપૂર્ણ યોગમય તળાવની પાળે બનાવી દીધો. દરેક લોકોએ યોગમાં પૂરેપૂરો સંપૂર્ણ ભાગ લઈને પોતાના સ્વાસ્થ્ય માટે એક આજે સંકલ્પ કર્યો છે કે આજે તો યોગ દિવસ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, પણ અમે સમગ્ર વર્ષ દરમિયાન સ્વાસ્થ્ય માટે યોગાસનો કરીશું અને સંસ્કૃતિને જાળવી રાખીશું. અસ્તુ, ભારત માતા કી જય.
જામનગરમાં અંધાશ્રમ નજીક આવેલા એક હજાર ચારસો ચાર આવાસ યોજનાના મકાનો અત્યંત જર્જરિત અને જોખમી હાલતમાં હોવાથી મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં મકાન રહેવાસીને આવાસનું ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી. જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખાની ટીમ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને કેટલાક સ્થાનિક નાગરિકો કે જે વિરોધ કરી રહ્યા હતા તેમને માટે ભાડે સમાવેશ કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ બ્લોક ખાલી કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે બ્લોક ખાલી કરવાના હોય તે આઠ જેટલા રહેવાસીઓ વસવાટ કરતા હતા, તેઓનો માલ સામાન ખાલી કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જે પ્રક્રિયા દરમિયાન મહિલા બેસુધ થઈ હતી. જે પ્રક્રિયા દરમિયાન એક મહિલા બેસુધ થઈ હતી, તેને સારવાર માટે જામનગર જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જોકે હાલ તે સ્વસ્થ છે. ત્યારબાદ અન્ય ફ્લેટ ખાલી કરવાની પ્રક્રિયા કરવામાં આવી હતી. હાલ સૌ પ્રથમ અતિ જર્જરિત બ્લોક ખાલી કરાયા છે. અતિ જર્જરિત હોય તે બ્લોકનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે.
હા, જામનગર મહાનગરપાલિકા દ્વારા જે ખાસ કરીને વાત કરીએ તો જામનગર ખંભાળિયા હાઈવે ઉપર વર્ષ બે હજારમાં આ ચૌદસો ચાર આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવેલ છે, એટલે કે આ વીસ વર્ષ જૂની યોજના છે. અને જ્યારે યોજના અમલમાં આવી ત્યારે ભાડા ખરીદ કરાર કરીને જે તે લાભાર્થીઓને કબજો સોંપવામાં આવેલ. આ ભાડા ખરીદ કરારમાં આવી જોગવાઈ કરવામાં આવેલ હતી કે ત્યાર પછી તમામ આવાસની જે કંઈ મરામત, રિપેરિંગ, રિનોવેશન કરવાની પ્રાથમિક જવાબદારી છે એ લાભાર્થીની હોય છે. અને કોઈ કારણોસર આ અતિ પછાત વર્ગના હોય, કોઈ આ જોઈએ તેવી દરકાર જાળવણીમાં લીધેલ નથી, એના કારણે આ આવાસો જર્જરિત થવા પામેલ છે. એટલે ગત વર્ષે માનનીય કમિશનર શ્રી ડીએન મોદી સાહેબ અને આસિસ્ટન્ટ કમિશનર શ્રી ભાવેશભાઈ જાની સાહેબના માર્ગદર્શન હેઠળ મહાનગરપાલિકા દ્વારા આઠ ટીમો બનાવી અને તમામ આવાસ ધારકોને the GPMC એક્ટની કલમ બસો ચોસઠ હેઠળ જર્જરિત જાહેર કરવામાં આવેલ છે. અને ત્યારબાદ પણ વખતો વખત જાહેર નોટિસથી પણ તાકીદ કરેલી છે. અહીંયા સ્થાનિકે પણ નોટિસ ચોંટાડી અને ખાલી કરવા માટે લોકોને સમજાવવામાં આવેલ છે. એ રીતે ગઈકાલે પણ જામનગર મહાનગરપાલિકાની ટીમ સવારના ભાગમાં આ રીતે સ્લમ શાખા, ફાયર શાખા અને એસ્ટેટ શાખા દ્વારા સંયુક્ત રીતે લોકોને સમજાવવાની અમે કોશિશ કરી છે, જેના પરિણામ સ્વરૂપે એ લોકોએ ગઈકાલે પણ કમિશનર સાહેબ જોડે મિટિંગ કરી અને એમણે સ્વૈચ્છિક કહ્યું કે અમે બબે ત્રણ ત્રણ બ્લોક જે છે, જે અતિ જર્જરિત છે, જે એનો સામાન ખાલી કરી અને અમને આપતા જશે જામનગર મહાનગરપાલિકાને. અને એ પ્રમાણે જામનગર મહાનગરપાલિકાની જે ટીમ છે એસ્ટેટ શાખાની એ વ્યવસ્થિત રીતે ડિમોલિશનની કામગીરી શરૂ કરશે. જેના ભાગરૂપે આજરોજ આ બ્લોક નંબર એકોતેર અને બોતેર કે એક એક બ્લોકમાં બાર યુનિટ, આ મુજબ કુલ ચોવીસ યુનિટ જે છે એ થોડી વારમાં એક કે બે આ લાભાર્થીઓ જે રહે છે એનો સામાન ખાલી કરવાની કામગીરી અત્યારે પ્રગતિમાં છે, જે આપ જોઈ શકો છો. ત્યાર પછી તરત જ ડિમોલિશનની કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવનાર છે.
આ લોકોને અન્ય જગ્યાએ રહેવા માટે સુવિધા કરવામાં આવશે.
ગુજરાત સરકારશ્રીની જે સ્લમ રિહેબિલિટેશન પોલિસી છે તેના અંતર્ગત જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રથમ પ્રયત્ન એ ટેન્ડર રીડેવલપમેન્ટ માટેનું બહાર પાડવામાં આવેલ હતું, જેની મુદત પાંચમી જૂનના પૂર્ણ થયેલ છે. હાલ એક પ્રથમ પ્રયત્નમાં એક પણ એજન્સીના ઓફર ભાવ આવેલ નથી, એટલે તરત જ ટૂંક સમયમાં અમે રીડેવલપમેન્ટ હેઠળ આખો પ્રોજેક્ટ મૂકીએ છીએ. અને જો એમાં કોઈ ઓફર એજન્સીમાં આવશે તો સરકારશ્રીની જે પોલિસી મુજબ જે લાભાર્થીઓને મળવાપાત્ર ભાડું હશે તે તમામને વૈકલ્પિક વ્યવસ્થાને ભાડા આપવાની જવાબદારી સામાન્ય રીતે એજન્સીની હોય છે, જ્યાં સુધી પ્રોજેક્ટ પૂરો ન થાય ત્યાં સુધી. એ રીતે નિયમોનુસાર કાર્યવાહી છે એ ક્રમશઃ હાથ ધરવામાં આવશે.
પૈસા ભર્યા એને કે આ બધા?
નિયમોનુસારમાં નિયમોનુસાર આવી જાય.
સ્વ અને સમાજ માટે યોગની થીમ પર જિલ્લાના હજાર લોકોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો ઉત્સાહભેરની ઉજવણી કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી બે હજાર ચૌદમાં યુનાઇટેડ નેશન દ્વારા એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત જામનગર જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષા, નગરપાલિકા કક્ષા તેમજ જિલ્લા કક્ષા અને મહાનગરપાલિકા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ અરજીતસિંહ ક્રિકેટ પેવેલિયનમાં યોજવામાં આવ્યો હતો. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અન્વયે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રેરક સંબોધનમાં સમગ્ર જિલ્લા જીવિત પ્રસારણ કરવામાં આવ્યું હતું.
જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ, કલેક્ટર બી કે પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, પોલીસ અધિકારી પ્રેમસુખ ડેલુ, જિલ્લા હોમગાર્ડ ગિરીશ સરવૈયાએ શંખનાદ કરી યોગનું શરૂઆત કરવામાં આવી હતી.
આજે સમગ્ર વિશ્વમાં દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાઈ રહ્યો છે. વિશ્વના લગભગ એકસો ત્રાણું જેટલા દેશોમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યુનોમાં એક પ્રસ્તાવ મૂક્યો, એના અનુસંધાને યુનોએ એકવીસ જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે સ્વીકાર્યો અને આ રીતે આપણા વિશ્વને, આખા વિશ્વમાં યોગને વૈશ્વિક માન્યતા મળી અને એમાં મુખ્ય પ્રધાન આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું છે. તમે બધા જાણો છો, યોગથી મન સ્વસ્થ રહે છે અને તન પણ સ્વસ્થ રહે છે. આપણા ઋષિ મુનિઓએ આપણી પ્રાચીન જે ચિકિત્સા પદ્ધતિથી લઈ અને જીવન પદ્ધતિ હતી એમાં યોગ વિશે ઘણું બધું સંશોધન કર્યું અને એ સંશોધનનું પરિણામ સ્વરૂપ આ યોગ વિદ્યા અસ્તિત્વમાં આવી અને જેને આજે સમગ્ર દુનિયાએ સ્વીકારી છે, એ આપણા માટે ગૌરવની વાત છે. આજે જામનગર જિલ્લામાં અહીં જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. હજારોની સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો, યુવક યુવતીઓ, સરકારી કર્મચારીઓએ બધાએ આ કાર્યક્રમમાં આનંદભેર, ઉત્સાહભેર ભાગ લીધો છે. મને પણ ખૂબ આનંદ થયો, મેં પણ હાજરી આપી અને આ સારા એવા ખૂબ સફળ કાર્યક્રમના આયોજન માટે હું જિલ્લાના વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જામનગરમાં કૃષ્ણનગર વિસ્તારમાં આવેલા કૃષ્ણનગર યુવા ગ્રુપ મહિલા મંડળ અને યુવાનો દ્વારા સતત વીસમા વર્ષે ગૌમાતા અને શ્વાન માટેનું સેવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. પંદરસો કિલો સામગ્રીમાંથી લાડવા તૈયાર કરીને તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જામનગરના કૃષ્ણનગર વિસ્તારમાં વસવાટ કરતા સ્થાનિક કૃષ્ણનગર યુવા ગ્રુપના ભાઈઓ અને મહિલાઓ મંડળ બહેનો સહિત પચાસથી વધુ સભ્યો દ્વારા છેલ્લા વીસ વર્ષથી સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે અને જામનગર શહેરની આસપાસના વિસ્તારમાં ફરતા ગૌમાતા તેમજ શ્વાનને ચોમાસા પહેલા પ્રસાદ રૂપે લાડવા ખવડાવવામાં આવી રહ્યા છે. જે આ પરંપરા જે આ પરંપરા વીસ વર્ષમાં અતિ જે આ પરંપરા સતત વીસ વર્ષથી ચાલુ છે. નવસો કિલો ઘઉં, ત્રણસો કિલો જે આ પરંપરા વીસ વર્ષથી ચાલુ રાખવામાં આવી છે. નવસો કિલો ઘઉં, ત્રણસો કિલો ગોળ અને ત્રણસો કિલો તેલ વગેરેનું મિશ્રણ કરીને પંદરસો કિલોના લાડુ બનાવવામાં આવી રહ્યા છે અને લાડુનો પ્રસાદ રૂપે ગૌ માતા અને શ્વાનને વિતરણ કરવામાં આવી રહ્યું છે. માત્ર કૃષ્ણનગર વિસ્તારમાં વસવાટ કરતા બંને સભ્યો દ્વારા આ સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે અને ઠેર ઠેર ફરીને ગૌ માતા અને શ્વાનને શોધીને આ પ્રસાદનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.